આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Khergam તાલુકાના પાટી ગામે નળ સે જળ યોજનામાં ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનાર ખેડૂત પર હુમલો. ખેરગામ તાલુકાના પાટી ગામમાં નળ સે જળ યોજના હેઠળ થયેલા ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનાર ખેડૂતોમાંથી એક ખેડૂત પર ભ્રષ્ટાચારીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામના ઓગણીસ જેટલા ખાતેદારો ચૂકવેલા વળતરની પદ્ધતિમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચારની શક્યતા સામે ખેડૂત દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. ગામના કેટલાક લોકો આક્ષેપ અનુસાર આખી યોજના નળ સે જળના બદલે નળ સે ભ્રષ્ટાચાર બની ગઈ હતી. આ મામલે ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ખેરગામ ખાતે યોજાયેલ સ્વાગત કાર્યક્રમમાં પ્રાંત અધિકારી સમક્ષ ખેડૂતો દ્વારા લેખિત અરજી રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન કેટલીક વિગતો સામે આવતા ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ગયો હતો. ઘટનાના બીજા તબક્કામાં સાંજના સમયે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા તત્વોએ એક ખેડૂત ઉપર હુમલો કર્યો હતો. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
કાકા, કેમ એકસો આઠમાં આવવા પડ્યું?
તો માયરો બહુ એટલે
કોણે?
સરપંચ ને સરપંચનો ભાઈ.
કઈ અદાવતના કારણે?
આ છે ને, અમારે આ નલ સે જલ યોજનાનું કૌભાંડ કરેલું એ લોકોએ, એની સુનાવણી હતી આજે અહીંયા મામલતદારમાં. એના અમે એટલા દુકાને જ ગયા એટલે મારી પર વધારે એ લોકો એકલા એકલતા જોઈને મારી દીધો.
તમારે એકલા પર હુમલો કર્યો છે?
હું doctor Ketan Patel, C H C Khergam medical officer. હવે આ દર્દી છે ચંદુભાઈ ખુશાલભાઈ પટેલ, ઉંમર વર્ષ ચુમ્મોતેર, રહેવાસી પાટી દાદરી ફળિયું, જેને આપણે ત્યાં એકસો આઠમાં લાવવામાં આવેલ અને એમને પૂછતા જણાવેલું કે કોઈ ભ્રષ્ટાચાર વિરોધી પ્રોબ્લેમના લીધે એમને પાટી ગામના સરપંચ મહેન્દ્રભાઈ, અ, અન્ય હરીશભાઈ, મગનભાઈ એમના વડે લાકડીના માર વડે માર મારવામાં આવેલો હતો, જેમાં ઢીક્કા મૂકી, લાત, કીક અને લાકડીના વડે માર મારેલો હતો.
ખરેખર શું ઈજા હતી?
એમના બંને બંને કમરની પાછળના ભાગે લાકડી વડે માર મારેલાના નિશાન હતા, તેમજ જમણા કાનમાંથી લોહી નીકળતું હતું, જેના કારણોસર તેમજ પેટમાં દુખાવો હતો, જેના કારણોસર આગળ સીટી સ્કેન, સોનોગ્રાફી અને એક્સરે માટે ત્યાં વધારે સારવાર મળી રહી એટલા માટે વલસાડ સિવિલ રિફર કરેલા હતા, જેનો પ્રારંભિક તપાસણી આપણે કરેલી હતી આપણે.